સુરત પોલીસે છેલ્લા ત્રેવીસ વર્ષથી વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાજસ્થાનના નાથદ્વારા પાસેથી ઝડપી લીધો છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજારમાં આરોપી શંકર પન્નાલાલ ગાયરીએ અન્ય ત્રણ આરોપીઓ સાથે મળી એકબીજાની મદદગારીથી એક કાળા કલરની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરી હતી. બાઇકની બેલ્જિયમ ટાવર મહિધરપુરા ખાતેથી ચોરી કરી આરોપીએ પોતાના ગામ બાગોલ ખાતે લઈ ગયો હતો, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ અગાઉ પકડીને અટક કરીને કાર્યવાહી કરાઈ હતી. જ્યારે આરોપી શંકર વોન્ટેડ હતો તે દરમિયાન આરોપી સામે સીઆરપીસી સિત્તેર મુજબના વોરંટ પણ ઇસ્યુ થયું હતું. આરોપી શંકર છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજસ્થાનના બાગોલ એટલે કે શ્રીનાથજીના ચરણમાં જતો રહ્યો હતો. આરોપી બાગોલ ખાતે હોવાની બાતમી મહિધરપુરા પોલીસને મળી હતી. ત્યારબાદ એક ટીમ બનાવીને રાજસ્થાન આરોપીને પકડી પાડવા મોકલવામાં આવી હતી, જ્યાં ત્રણ દિવસ આ ટીમે વોચ ગોઠવી હતી અને આરોપીને પકડી પાડ્યો હતો. આરોપી છેલ્લા ત્રેવીસ વર્ષથી ટ્રેક્ટર ચલાવીને મજૂરી કામ કરતો હતો. ત્યારે હાલ તો મહિધરપુરા પોલીસ આરોપીને સુરત લઈ આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.